ભરૂચ લોકસભા બેઠક પર INDIA ગઠબંધનમાં નવાજુનીના એંધાણ, રાહુલ ગાંધી જાહેરસભામાં ચૈતર વસાવાનો ઉલ્લેખ નહીં કરતાં અનેક તર્ક-વિતર્ક, આમ આદમી પાર્ટીને લોકસભાની બેઠક ફાળવતા કાર્યકરો નારાજ: સંદિપ માંગરોલા. ભરૂચ લોકસભા બેઠક ઉપર INDIA ગઠબંધનમાંથી ડેડીયાપાડાના ધારાસભ્ય આપ નેતા ચૈતર વસાવાને ઉમેદવાર જાહેર કરતાં જ કોંગ્રેસના દિગ્ગજ નેતા સ્વ. અહેમદ પટેલની દીકરા મુમતાઝ પટેલ-ફૈઝલ પટેલ સહિત ભરૂચ લોકસભાના કાર્યકરોમાં ભારે નારાજગી જોવા મળી રહી છે. રાષ્ટ્રીય કોંગ્રેસના પુવઁપ્રમુખ રાહુલ ગાંધીની આગેવાનીમાં નેત્રંગમાં ભારત જોડો યાત્રાનું જોરદાર સ્વાગત કરવામાં આવ્યું હતું. પરંતુ રાહુલ ગાંધીના પોતાના ભાષણમાં INDIA ગઠબંધન ભરૂચ લોકસભાના ઉમેદવાર ચૈતર વસાવા માટે એકપણ શબ્દનો પ્રયોગ નહીં કરતાં રાજકીય આગેવાનોમાં અનેક પ્રકારના તર્ક-વિતર્ક સાથે ચર્ચાનો દોર શરૂ થયો હતો. પ્રદેશ કોંગ્રેસના મહામંત્રી સંદિપ માંગરોલાએ સોશિયલ મિડીયામાં વિડીયો જાહેર કરીને જણાવ્યું હતું કે, આમ આદમી પાર્ટીને ભરૂચ લોકસભાની બેઠક ફાળવતા કોંગ્રેસના કાર્યકરો નારાજ થઇ છે. કોંગ્રેસના ચિહ્ન ઉપર જ ઉમેદવાર ચૂંટણી લડે તેવી રજૂઆત કરાઈ છે. જંબુસર કોંગ્રેસના 600 વધુ કોંગ્રેસ કાર્યકરોએ ભાજપનો કેસરીયો ધારણ કર્યો છે. તેવા સંજોગોમાં આગામી ટૂંક સમયમાં જ ભરૂચ નર્મદા કોંગ્રેસમાં નવાજુનીનો એંધાણ જણાવી રહ્યો છે. યાકુબ પટેલ, ભરૂચ.
હાલમાં ભરૂચ લોકસભાના ઉમેદવાર તરીકે આમ આદમી પાર્ટીને ગઠબંધનમાં સીટ ફાળવી દેતા કોંગ્રેસના અનેક કાર્યકરો નારાજ થયા છે. અગાઉ અમારી જે રણનીતિ મુજબની કાર્યવાહી કરવાની છે, જે શીર્ષ નેતૃત્વ છે એના સમક્ષ મૂકી છે અને મને પૂરેપૂરો વિશ્વાસ છે કે કોંગ્રેસનો સિમ્બોલની જે માગણી છે એ માગણી ઉપર પૂરતું ધ્યાન આપવામાં આવશે. ગઈકાલે જ ભારત જોડો ન્યાય યાત્રામાં જબરજસ્ત સમર્થન ભરૂચની જનતાએ આપેલું છે, એના માટે એમનો આભાર પણ વ્યક્ત કરું છું. સાથે સાથે જે પ્રમાણે રાહુલ ગાંધીજીએ જે મેસેજ આપ્યો છે અને એ મેસેજના આધારે તમામ કોંગ્રેસના કાર્યકરો છે જે આ નિર્ણયથી નારાજ થઈને આજે પણ જંબુસરની અંદર ભારતીય જનતા પાર્ટીમાં જોડાવા જઈ રહ્યા છે. કેટલાક કાર્યકરો નિષ્ક્રિય થઈને બેઠા છે. આવતીકાલે પણ મને જે માહિતી મળી છે એ પ્રમાણે ભાજપની અંદર જોડાવા માટે અનેક કાર્યકરો જવાના છે. ત્યારે એમને હું વિનંતી કરું છું કે અત્યારે કોઈ પણ એવું પગલું ન ભરાય કે જેનાથી પાર્ટીને અને આપનો જે વિચાર છે એ વિચાર નબળો પડે, અને એટલા માટે થોડી ધીરજ ધરવાની જરૂર છે.
નિર્ણય કોંગ્રેસ પક્ષના સાચા કાર્યકર તરીકે આપણા પક્ષમાં આવશે એવો મને પૂરેપૂરો વિશ્વાસ છે. ત્યારે કોઈ પણ વિચારધારાથી ભટકી અને કોઈ એવું પગલું ન ભરાય કે જેનાથી જિલ્લાને વર્ષોથી કામ કરતા સહકાર્યકર્તાઓ છે એને ઠેસ પહોંચે. જય હિન્દ.